જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યૈ નમઃ. તો વૈષ્ણવો, આજે આપણે આપણો આગળનો સ્તોત્ર, આપણા નિત્ય નિયમના જે પાઠ છે તેમાંનો જે સ્તોત્ર, તેનું આપણે અનુવાદ જોઈશું, ભાષાંતર, ટ્રાન્સલેશન જે પણ કહ્યું તે, સંસ્કૃત ટુ ગુજરાતી. શ્રી ગિરિરાજધાર્યષ્ટકમ્. ભક્તાભિલાષા ચરિતાનુસારી દુગ્ધાદિચૌરેણ યશો વિસારી કુમારતાનંદિત ઘોષનારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. હવે દરેક એમાં રચના પ્રસંગ હોય છે, તેવી રીતે આમાં પણ શું છે, જ્યારે ઇન્દ્ર ક્રોધિત થયા ત્યારે તેમણે ખૂબ વરસાદ, એવો વરસાદ વરસાવ્યો કે એકદમ પ્રલય થઈ જાય એવી રીતે. તો એ સમયે આપણા પ્રભુએ ગિરિરાજ પર્વત પોતાના બધાના ઉપર ધારણ કરી, એક આંગળીમાં ગિરિરાજ પર્વત ધારણ કર્યો અને બધાની રક્ષા કરી વ્રજ લોકોની. તો તેમનું વર્ણન અથવા તેમના સ્વરૂપનું, તેમનું ચરિત્રનું વર્ણન કે પ્રભુ કેવા છે, કેટલા દયાળુ છે, તેનું વર્ણન આમાં આપણા મહાપ્રભુજીએ કરેલ છે અને તેમની લીલાઓનું પણ વર્ણન છે. ભક્તા અભિલાષા, ભક્ત અભિલાષા એટલે ઈચ્છા, ભક્તોની અભિલાષાના આચરિતા અનુસારી, ભક્તોની ઈચ્છા અનુસાર આચરણ કરનારા. આચરિતા અનુસાર એટલે અનુસાર એટલે જેમ ભક્તોને જોઈએ એ પ્રમાણે પોતે વર્તન કરનારા. ભક્તાભિલાષા ચરિતાનુસારી, ભક્તા અભિલાષા, ભક્તોની જે ઈચ્છા હોય તેનું તેમના અનુસાર વર્તનારા અથવા આચરણ કરનારા. દુગ્ધાદિ ચૌરેણ, દુગ્ધાદિ ચૌરેણ એટલે દુગ્ધ એટલે દૂધ, આદિ ચૌરેણ એટલે બાળલીલામાં પોતે નાના હતા ત્યારે તો તેમની જે બાળલીલા હતી તે બાળલીલામાં તેમણે દૂધ આદિ, દૂધ આદિ એટલે માખણ વગેરે, દૂધ આદિ ચૌરેણ ચોરી કરીને, દૂધ આદિ માખણ વગેરેની ચોરી કરીને યશઃ વિસારી, પોતાનો યશનો પ્રચાર કર્યો. યશ એટલે કીર્તિ.
કુમારિતા, કુમારિતા તે વ્રજવનિતાઓ, વ્રજાંગનાઓ, વ્રજલીલાઓ, વ્રજવનિતાઓ. કુમારિતા આનંદિત કરવું, વ્રજવનિતાઓને આનંદિત કરનારા મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. ગિરિરાજધારી કારણ કે તેમણે ગિરિરાજ પર્વત ધારણ કર્યો હતો એટલે નામનું ગિરિરાજધારી નામ પડેલ છે. અને આપણા શ્લોકનું બી નામ શરૂઆતમાં શ્રી ગિરિરાજધાર્યાષ્ટકમ એટલે ગિરિરાજજીના અષ્ટકમ એટલે 8 શ્લોક, ગિરિરાજધારીના એટલે શ્રી કૃષ્ણના 8 શ્લોક છે એમ. તો ભક્તા ફરી જોઈએ, ભક્તાભિલાષા ચરિતા મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી એટલે મારા પ્રભુ શ્રી ગિરિરાજજી છે એમ એનો અર્થ. મમ પ્રભુને મારા ઈશ્વર, મારા પ્રભુ એ શ્રી, મારા સ્વામી શ્રી ગિરિરાજધારી એટલે શ્રી કૃષ્ણ છે. ફરી જોઈએ, ભક્તાભિલાષા ચરિતાનુસારી, ભક્તની અભિલાષા પ્રમાણે, અભિલાષા એટલે ઈચ્છા, ભક્તોની ઈચ્છા અનુસાર વર્તન કરનારા. દુગ્ધાદિ ચૌરેણ, દૂધ માખણ આદિની ચોરી કરીને, યશોભિસારી, યશ એટલે કીર્તિ, પોતાને યશનું પ્રચાર કરનારા. કુમારિતા એટલે વ્રજલવનિતા, વ્રજાંગનાઓને આનંદિત કરનારા. મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, ગિરિરાજધારી એ મારા પ્રભુ જ છે. આગળનો શ્લોક, વ્રજાંગના વૃંદ સદા વિહારી, અંગે ગુહાગા રતમોપહારી, ક્રીડા રસાવેશ તમોભિસારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. વ્રજાંગના એટલે એ જ બધી ગોપીઓ. વૃંદ એટલે સમૂહ અથવા યુથ, ગ્રુપ જેને આપણે કહીએ. વ્રજાંગના વૃંદ સદા વિહારી, સદા એટલે હંમેશા, વિહારી એટલે વિહાર કરનારા. વ્રજાંગનાના, વ્રજાંગના એટલે ગોપીઓના સાથે, ગોપીઓના યુથ સાથે એટલે ગોપીઓનો ગ્રુપ, સમૂહ, ગોપીઓના સમૂહ સાથે સદા વિહાર કરનારા. વિહાર કરનારા એટલે ફરવા જવાનું, એમને સાથે વિહાર કરવો. અંગૈહિ ગુહા, અંગૈહિ અંગ એટલે અવયવ, એના અવયવ, આપણા પ્રભુના અવયવથી. ગુહા ગૃહ, ગૃહ એટલે ઘર, ગુહા આગર, ગૃહાગાર એટલે ઘરના આંગણામાં તમોભિહારી, તમ એટલે અંધકાર, અપહારી એટલે દૂર કરવું. અંગે આમાં તમ દૂર કરવું, અંધકાર દૂર કરવું એટલે આપણો અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરવો. આપણામાં જે અજ્ઞાનતા ફેલાયેલી છે તે અજ્ઞાનતા રૂપી અંધકારને દૂર કરવો, એવો અર્થ લેવાનો.
અંગેર ગુહાગાર તમોપહારી, અવયવોના, પોતાના અવયવોના તેજથી, ગુહા અંગે ગુહા, અંગેહી ગુહા, પોતાના અવયવોના તેજથી ઘરના આંગણામાં, આંગણાના અંધકારને, ઘરના આંગણા, ગૃહાગાર, ગૃહ આગર એટલે આંગણું, ગૃહાગાર ઘરના આંગણાના અંધકારને, તમો એટલે અંધકારને, અપહારી, તો આમાં અંધકાર કયો? અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરનારા. ક્રીડા રસાવેશ, ક્રીડા એટલે રાસ ક્રીડા એવો અર્થ લેવાનો. ક્રીડા રસાવેશ, રાસ ક્રીડાના આવેશમાં તમો અભિસારી, અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરનારા મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, મારા પ્રભુ શ્રી ગિરિરાજજી જ છે. ફરી જોઈએ. વ્રજાંગના વૃંદ, વ્રજાંગના એટલે ગોપીઓનું સમૂહ, ગોપીઓના સમૂહ સદા, એમના હંમેશા, ગોપીઓના સમૂહ સાથે હંમેશા વિહાર કરવાના, વિહાર કરનારા, વિહાર કરવું એટલે હરવું ફરવું, રમવું ખેલવું જેને આપણે કહીએ ને એવી રીતે ગોપીઓના સાથે, વૃંદના સાથે સદા વિહાર કરનારા. અંગે ગુહાગાર તમોપહારી, અંગે ગુહા અવયવોના તેજથી, ગૃહાગારત એટલે ઘરના અંધકારને, ઘરના આંગણાના અંધકારને દૂર કરનારા. ક્રીડાવેશ રાસ ક્રીડેશના, રાસ ક્રીડાના આવેશથી અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરનારા એવા મારા મહાપ્રભુ, એવા મારા શ્રી ગિરિરાજજી મારા પ્રભુ છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આપણા બે શ્લોક પૂર્ણ કરેલ છે. આગળ આપણે જોઈશું ત્રીજો શ્લોક.